કન્યા કેળવણી અને શાળા મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત અત્રેની પ્રાથમિક શાળા મેઘલિયામાં આજરોજ જ્ઞાનગંગા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે, જે જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર અને ડાયટ સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે જેને સુંદર રચના કરવામાં આવી છે. આજના પ્રવેશોત્સવમાં આની પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે, ત્યારે હું એના વિશે થોડીક તમને ઝાંખપ કરાવું. જ્ઞાનગંગા પુસ્તક એમાં કુલ 1થી 58 પેજ આવેલા છે. 1થી 13 એકમો છે. 1થી 13 એકમો એટલા સુંદર છે કે જેમાં નમસ્કારથી લઈ શું કરવું, શું ન કરવું, આયુર્વેદના વિવિધ ઉપચારો, સંસ્કારોની બાબતો, તમામ બાબતોની 1થી 13 એકમોમાં વર્ણવી લેવામાં આવ્યા છે. દરેક પેજ ઉપર એ રીતનો સુંદર સુવિચાર અને જીવનમાં કામ લાગે એવી એક વાક્ય મૂકવામાં આવ્યું છે. એના ઉદાહરણ તરીકે લઈએ તો એક વાક્ય એવું છે કે બાજરીનો રોટલો અને મૂળાના પાન, ઘરડા ખાય તો થાય જવાન. આ રીતના દરેક એકમમાં દરેક પેજ ઉપર આ રીતના સુંદર વાક્યો મૂકવામાં આવ્યા છે. આ પુસ્તકમાં આપણને માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનો શુભેચ્છા સંદેશ પણ આપણને પાઠવવામાં આવ્યો છે, જે પણ ખૂબ જ સુંદર છે. પુસ્તકમાં કુલ 13 એકમો છે. અંતમાં આપણે જોઈએ છીએ તો એક સાપસીડી રૂપે પણ આપણા જીવનમાં આપણને ઘણું બધું કહી જાય છે. માની લો કે આ એક કુટેવ કહેવાય કે નિંદા કરવી, નિંદા કરવી તો ત્યાંથી સાપ આપણને સીધો નીચે લાવી દે છે. એ જ રીતે ધ્યાનમાં બેસવું તો એ આપણને સીડીથી ઉપર ચડાવે છે. યોગાસન અને પ્રાણાયામ એ આપણને જિંદગીમાં ઉપર લઈ જાય છે. ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ પીવા, આ બધી વસ્તુ ને છોડવાની વાત એમાં કરવામાં આવી છે. બીજી વસ્તુ જોઈએ કે મોબાઈલ ફોનનો અતિરેક ઉપયોગ કરવો જોઈએ નહીં. પ્રાર્થના કરવાથી આપણા જીવનમાં ઉન્નતિ થાય છે, બરાબર.